અને સમાચાર તરફ નજર કરીએ અને વાત કરીએ ભાવનગરની, તો Bhavnagarના Koliyak ગામે બસ પાણીમાં ખાબકી છે. કોળિયાક નજીક આવેલા પુલ પાસે આ દુર્ઘટના ઘટી છે. તમિલનાડુ પાસિંગની બસ નાળામાં ખાબકી છે. એકાએક પાણીનો પ્રવાહ આવી જતા આ બસ ફસાઈ ગઈ હતી. બસના મુસાફરોને કાઢવા રેસ્ક્યુ કામગીરી હાથ ધરાઈ છે. સ્થાનિકો સહિત પોલીસ અને વહીવટીતંત્ર રેસ્ક્યુમાં જોડાયું છે. તો જે રીતે Bhavnagarના Koliyak ગામે બસ પાણીમાં ખાબકી છે. વધુ માહિતી માટે સંવાદદાતા કુનાલ બાળળ જોડાઈ ગયા છે. કુનાલ, કોળિયાક ગામે બસ પાણીમાં ખાબકી છે, તમિલનાડુ પાસિંગની આ બસ છે. હાલ કઈ રીતે રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે?
બિલકુલ પ્રતિપાલ, જો વાત કરીએ તો કોળિયાકના કોઝવેમાં આજે બસ તમિલનાડુની છે પાર્સિંગ વાળી, તે બસ ના બે ટાયર છે તે કોઝવેમાં ખાબક્યા છે. જોકે આ અંગે સ્થાનિક લોકો અને ભાવનગર ફાયરની ટીમ દ્વારા તમામનું જે રેસ્ક્યુ છે તે રેસ્ક્યુ અત્યારે હાલ કરવામાં આવી રહ્યું છે. લોકોને એમ કેમ બહાર કાઢવામાં આવી રહ્યા છે. જોકે આ ઘટનામાં કોઈ પણ પ્રકારની હાલ અત્યારે કોઈ પણ પ્રકારની જે કહી શકાય કે જાનહાનિના સમાચાર નથી, પરંતુ કહી શકાય કે આ જે ઘટના ઘટી છે, તામિલનાડુની આ બસ છે ને કોળિયાક નિષ્કલંક મહાદેવ મંદિર આવેલું છે, ત્યાં આગળ દર્શનાર્થે આમ આખો જે કહી શકાય કે બસના જે લોકો છે તે લોકો દર્શનાર્થે ગયા હતા. અને ત્યારબાદ જે પ્રમાણે ભારે વરસાદના કારણે કોઝવેમાં પાણી આવી જતા આ જે બસ છે તે બસ ના બે ટાયર છે તે કહી શકાય કે આ જે કોઝવે છે તે કોઝવેમાં ગરકાવ થયા હતા. જોકે સ્થાનિક લોકોની મદદ અને સ્થાનિક તરવૈયાની મદદથી આ જે બસમાં સવાર મુસાફરો છે તેઓને હેમખેમ બહાર કાઢવાના પ્રયાસો અત્યારે હાલ કરવામાં આવી રહ્યા છે. પ્રતિપાલ.
જી કુનાલ, જે રીતે અત્યારે હાલમાં આ જે બસ છે તમિલનાડુ પાસિંગની છે, બસ ખૂબ જ મોટી દેખાઈ રહી છે. કેટલા પેસેન્જરોને બહાર કાઢવામાં આવ્યા છે અને હાલ કેટલા પેસેન્જરોને અત્યારે જે તમામ પ્રોસિજર છે તે કરવામાં આવી રહી છે બહાર કાઢવા માટેની?
બિલકુલ પ્રતિપાલ, જો વાત કરીએ તો આ બસમાં પચાસ થી વધારે જે મુસાફરો છે તે સવાર હતા અને ચોક્કસથી આ બસમાંથી અત્યારે હાલ પંદર જેટલા જે મુસાફરો છે તેઓને હેમખેમ બહાર કાઢવામાં આવ્યા છે. જે વધુ જે લોકો અંદર ફસાયા છે તેઓને પણ હેમખેમ રીતે બહાર કાઢવાની તજવીજ છે તે અત્યારે સ્થાનિક લોકો અને ભાવનગર ફાયરની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ અંગે કલેક્ટર દ્વારા પણ મોનિટરિંગ હાથ ધરવામાં આવ્યું છે અને સાથે હેમખેમ રીતના બહાર નીકળે તે પ્રકારની કાર્યવાહી છે તે અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. પ્રતિપાલ.
જી કુનાલ, આપ જોડાયેલા રહેશો આપણી સાથે. ન્યૂઝ રૂમથી એસોસિએટ એડિટર ઉમંગ રાવલ પણ જોડાઈ ચૂક્યા છે. ઉમંગ, જે રીતે Bhavnagarના Koliyak ગામ પાસે એક નાળામાં જે આ બસ ખાબકી છે, તમિલનાડુ પાસિંગની આ બસ છે, હાલ તો રેસ્ક્યુ ઓપરેશન છે તે ચલાવવામાં આવી રહ્યું છે. પંદર જેટલા પેસેન્જરોને બહાર પણ કાઢી લેવામાં આવ્યા છે.
ચોક્કસથી ગામ લોકો પણ, જે ગામ આવેલું છે ગામના લોકો પણ આ જે રેસ્ક્યુ ઓપરેશન છે તેમાં જોડાયા છે. પંદર જેટલા મુસાફરોને કાઢ્યા, પરંતુ હજી કેટલાક મુસાફરો છે એ હજી બસની અંદર જ ફસાયેલા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. અને સાથે સાથે જેટલા પણ મુસાફરો છે એમને જલ્દીથી નીકળે માટે પ્રશાસન પણ કામે લાગ્યું છે. મહત્વની વાત કે તામિલનાડુથી આ જે બસ છે દર્શનાર્થે આવી હતી અને ત્યારબાદ જે નાળું છે ત્યાં ગઈ, ત્યાં ફસાઈ અને પાણીનો પ્રવાહ છે એકદમ વધી ગયો અને એટલા માટે જ આ બસ છે તણાઈને ત્યારબાદ ફસાઈ છે અને ત્યાં તણાય એવા પણ સમાચાર છે એ સામે આવી રહ્યા છે. પણ પ્રાથમિકતા એ છે કે બધા જ જે લોકો જે અન્ય સ્ટેટમાંથી આવેલા છે તે લોકોને તમામને જલ્દીથી બચાવી લેવા માટે માટે ગામના લોકો, સ્થાનિક લોકો છે કામે લાગ્યા છે. ત્યાંના સરપંચો, ત્યાંના સ્થાનિકો, તમામે તમામ લોકો છે એ અત્યારે કામે લાગ્યા છે. બીજી મહત્વની વાત એટલે તકલીફ રેસ્ક્યુમાં એટલા માટે પડી રહી છે કે એક તો રાતનો સમય છે, લાઇટનો અભાવ છે, એટલે તેમ છતાં પણ ગ્રામજનોનો પ્રયાસ રહ્યો છે કે ત્યાંથી તમામ લોકોને છે સહી સલામત બહાર કાઢી લેવામાં આવે. હજી કેટલા મુસાફર અંદર ફસાય છે તેનો ચોક્કસ આંકડો હજી મળ્યો નથી અને સાથે કોઈ જાનહાની થયાના પણ સમાચાર પ્રાપ્ત નથી થઈ રહ્યા, પરંતુ સખે દખે બધા જ મુસાફરો બહાર આવે તેવી પ્રાર્થના પણ લોકો ત્યાંના કરી રહ્યા છે, ખાસ જ્યારે દર્શનાર્થે આવ્યા હોય. અને મહત્વની વાત એ કે જ્યારે બસ નીકળી ત્યારે પાણીનો પ્રવાહ એટલો બધો નહોતો, પરંતુ બસ વચ્ચે ફસાય છે અને ત્યારબાદ પાણીનો પ્રવાહ વધી જવાના કારણે બસ તણાઈ હોય તેવા પણ અહેવાલો છે હાલ છે એ મળી રહ્યા છે. અને એના જ માટે આ લગભગ આખી જ બસ ભરેલી. આપણે જો બસની ક્ષમતાની વાત કરીએ તો લગભગ પચાસથી ચોપન જેટલા મુસાફરો છે બસની અંદર સવાર થઈ શકે છે, પરંતુ હવે બસની અંદર કેટલા મુસાફરો હતા તેનો પણ આંકડો છે સામે નથી આવી રહ્યો. પંદર મુસાફરોને અંદાજિત છે બહાર કાઢ્યા હોય તેવી પ્રાથમિક માહિતી હાલ સામે આવી રહી છે અને તેમને બચાવવા માટે જિલ્લા તંત્ર પણ દોડતું થયું છે. સાથે સાથે જરૂર પડે તો એનડીઆરએફને બોલાવાશે, પરંતુ અત્યારે જે પરિસ્થિતિ છે, સર કલેક્ટર આપણી સાથે જોયા છે, સ્વાગત છે આપનું. પરિસ્થિતિ જે બસ તણાઈ છે શું છે અને ઘટના બની બાદ આપણે પ્રશાસન કઈ દિશામાં કામ કરી રહ્યું છે?
પ્રશાસન ત્યાં આગળ એક તો રેસ્ક્યુ રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે ઓન the spot. અત્યારે એ લોકોને બસમાંથી મોટા વાહનમાં ટ્રાન્સફર કરી અને શિફ્ટ કરવાના ચાલુ કર્યા છે અને અમારું અત્યારે ઓપરેશન ફાઇનલ તબક્કામાં છે અને મોટે ભાગે બંને એટલી ઝડપથી આ પૂરું થઈ જશે.
સર, કોઈ સંખ્યા સામે આવી છે કે કેટલા મુસાફરો હતા?
લગભગ પચીસ પચીસની આજુબાજુમાં મુસાફરો છે.
ઓકે ઓકે અને સાહેબ કેટલો સમય લાગે એવું છે હજી રેસ્ક્યુ કરતા?
જી
કોઈ
ના, લગભગ અડધા કલાકની અડધા કલાક કલાકમાં લગભગ અમારું રેસ્ક્યુ ઓપરેશન પતી જવું જોઈએ.
ચોક્કસ. એટલે સાહેબ સલામત છે તમામ મુસાફરો?
હા, અત્યારે બધા સલામત છે.
બધા સલામત છે. આભાર. તો હતા કલેક્ટર ભાવનગર કે જેમનું કહેવું છે કે તમામ જે મુસાફરો છે એ સલામત છે. પચીસ જેટલા જે મુસાફરો હતા બસની અંદર સવાર હતા, એટલે તમામે એક એક ધ્યાન રાખવા જેવી બાબત છે કે ગમે ત્યાં કોઈ પણ જગ્યાએ આવા વરસાદી સમયની અંદર જતા હોય તો ચોક્કસથી એ વાત ધ્યાન રાખવું જોઈએ કે આ પરિસ્થિતિ ગમે ત્યારે ઉદ્ભવી શકે છે, કારણ કે આપણને અનુમાન નથી હોતું ક્યારે પાણી વધી જાય, ઘટી જાય અથવા તો આવું નાળું હોય તો ત્યાં સાવચેતીના ભાગરૂપે જવું જોઈએ. જોકે અન્ય સ્ટેટથી આવેલી બસ પાર્સિંગ અન્ય સ્ટેટનું છે એટલા માટે કદાચ ધ્યાન નહીં રહ્યું હોય, પરંતુ મોટા ભાગના મુસાફરો છે તેમને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા છે અને અન્ય મુસાફરોનું રેસ્ક્યુની કામગીરી પણ ચાલી રહી છે અને સાથે જ અન્ય વાહનમાં બેસાડી અને તેમને દૂર પણ ખસેડવામાં આવી રહ્યા છે. હજી પંદર એટલે કે હજી દસ જેટલા જે મુસાફરો છે બસની અંદર ફસાયા હોય, અડધો કલાકની અંદર આ જે રેસ્ક્યુ ઓપરેશન છે તે પૂર્ણ થાય તેવું કલેક્ટરનું કહેવું છે. જી
જી ઉમંગ જી ઉમંગ આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતે બસ છે તે હાલ ફસાઈ છે, તમિલનાડુ પાસિંગની આ બસ છે જે નાળામાં ખાબકી છે અને કલેક્ટર પણ જોડાયા હતા મહેતા સાહેબ, તેઓના દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે પચીસ જેટલા મુસાફરો હતા અને તેઓને એક બાદ એક બહાર કાઢવાની જે કામગીરી છે તે કરવામાં આવી છે અને અડધો તેમજ એક કલાકની આસપાસ તમામ મુસાફરોને બહાર કાઢી લેવામાં આવશે તેમ પણ કલેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું. તો કોળિયાક નજીક આ ઘટના ઘટી છે અને પુલ પાસે જે દુર્ઘટના ઘટી હતી તેમાં જે બસ છે તે નાળામાં ખાબકી છે. તમિલનાડુ પાસિંગની આ બસ છે, એકાએક પાણીનો પ્રવાહ વધી ગયો હતો અને ત્યારબાદ ડ્રાઈવરે સંતુલન ગુમાવ્યું હતું બસ પરથી અને બસ છે તે નાળામાં ખાબકી હતી. બસના મુસાફરોને કાઢવા માટે રેસ્ક્યુ કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. સ્થાનિક લોકો છે આ ગામના તે પણ તાબડતોબ દોડી આવ્યા હતા, તેમજ સ્થાનિક પોલીસ દ્વારા પણ જે રીતે કામગીરી છે રેસ્ક્યુની તે કરવામાં આવી રહી છે અને એક બાદ એક આપ જોઈ શકાય છે કે રસ્સીની મદદથી તમામને ત્યાંથી બહાર નીકાળવાનો પ્રયત્ન છે તે કરવામાં આવી રહ્યો છે, કારણ કે પાણીનો પ્રવાહ ખૂબ જ વધારે છે. પાણી આપ જોઈ શકો છો કે ખૂબ જ વધારે પ્રવાહ છે અને કોઈ પણ વ્યક્તિને તેમાં તણાઈ જવાની પણ શક્યતા રહેલી છે. તેના કારણે જ ખૂબ જ સાવચેતીથી પોલીસ તેમજ ફાયરના જવાનો છે, ત્યાંના સ્થાનિકો છે જે જાબાઝ જવાનો તે પણ આગળ વધી રહ્યા છે અને એક બાદ એક તેમાં પુરુષો પણ હશે, સ્ત્રી પણ હશે પચીસ લોકોમાંથી, તો કઈ રીતે તેઓને વ્યવસ્થિત રીતે એક માનવ સાંકળ બનાવીને તેઓને ત્યાંથી બહાર કાઢી શકાય તે માટેના પ્રયત્નો છે, કારણ કે તમિલનાડુ પાસિંગની આ બસ છે અને તમામ જે છે તે શ્રદ્ધાળુઓ છે, દર્શનાર્થીઓ છે જે બીજા રાજ્યમાંથી અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે, ત્યારે કોઈ પણ કોઈનો પણ જીવ જોખમમાં ન મુકાય તે પણ જોવું ખાસ જરૂરી બની જતું હોય છે, કારણ કે જ્યારે બીજા રાજ્યમાંથી કે બીજા દેશમાંથી જ્યારે લોકો અહીંયા આવતા હોય છે અને જો તેઓને કોઈ પણ જાતનું નુકસાન થાય છે તો ચોક્કસથી તેમાં જે એક આબરૂનો આપણો પણ સવાલ હોય છે તે આવી જતો હોય છે. અને ગુજરાત હોય છે તે સ્ટેટ મોડલ છે અને તેમાં જો આ રીતની ઘટના ઘટે કે બીજા રાજ્યમાંથી આવેલી જે બસ છે તેને આ રીતે નુકસાન થાય તેમજ બીજા જે યાત્રિકો છે તેમને જો કોઈ પણ જાતનું નુકસાન પહોંચે તો ચોક્કસથી તંત્ર ઉપર પણ ઘણીવાર જે સવાલો હોય છે તે ઉઠતા હોય છે. તો હાલ તો જે બસ છે તે પાણીના પ્રવાહમાં ફસાઈ છે અને વરસાદ પણ ત્યારે હાલમાં જે રીતે વધારે વરસી રહ્યો છે તેના કારણે જે નદીઓ છે તેમાં પણ નવા નીરની આવક થઈ છે. હાલ તો વરસાદ થંભી ગયો છે, પરંતુ નવા નીરની આવક ચોક્કસથી થઈ છે અને તેના કારણે જ જે પાણીનું વહેણ છે તે પણ આપ જોઈ શકો છો કે ખૂબ જ વધારે છે. તેના કારણે જે આ બસ છે તે જે નાળું છે તેમાં ખાબકી હતી તેના કારણે તમામ લોકો આમાં ફસાયા છે. કલેક્ટર પણ આપણી સાથે જોડાયા હતા અને તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે પચીસ જેટલા મુસાફરો છે હાલ તેવી પ્રાથમિક માહિતી મળી છે. એક બાદ એક કઈ રીતે તમામ મુસાફરોને બહાર કાઢી શકાય તે દિશામાં અત્યારે હાલ તો પોલીસના જવાનો અને સ્થાનિકો તેમજ ફાયરના જવાનો છે તે અત્યારે કામે લાગ્યા છે. અને જે રીતે જોઈ શકાય છે કે એક જે રસ્સી છે તેની મદદથી જવાન આગળ વધવાના પ્રયત્ન કરી રહ્યા છે બંને સાઈડથી, અને કઈ રીતે કયો રસ્તો વધારે નજીક પડે છે તે પ્રમાણે તેઓને બહાર કાઢવામાં આવશે.
હાલ તો બસમાં જે મુસાફરો છે તે સવાર છે. કોને સૌ પ્રથમ કાઢવા તે પણ અત્યારે હાલમાં તેઓના દ્વારા વિચારણા કરવામાં આવી રહી છે કે બાળકો હોય તો સૌ પ્રથમ તેઓને કાઢવામાં આવશે, ત્યારબાદ સ્ત્રીઓને કાઢવામાં આવશે, ત્યારબાદ પુરુષો છે તેઓને કાઢવામાં આવશે. કારણ કે બસ આપ જોઈ શકાય છે કે અડધી છે તે નાળામાં નમી ગઈ છે બસ અને પાણીનો પ્રવાહ વધારે હોવાને કારણે બસ વધારે આગળ પણ જઈ શકે છે અને તેના કારણે પણ નુકસાન ચોક્કસથી જે યાત્રિકો છે તેઓને થઈ શકે છે, મુસાફરોને થઈ શકે છે. તો તેવી કોઈ વધારે દુર્ઘટના ના ઘટે તેમની પહેલા તમામ જે યાત્રિકો છે, જે મુસાફરો છે તેઓને સહી સલામત રીતે કઈ રીતે બહાર લાવી શકાય તેના માટેના જે પ્રયત્ન છે તે હાલ તો તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી રહ્યા છે. તો જે રીતે અવારનવાર આ રીતની ઘટનાઓ છે, દુર્ઘટનાઓ છે તે પણ આપણે જોતા હોઈએ છીએ. ખાસ કરીને જ્યારે ચોમાસાની શરૂઆત થતી હોય છે કે જ્યારે બારે મેઘ ખાંગા થતા હોય છે ત્યારે પછી કોઈ પણ સિટી હોય, તે મેટ્રો સિટી હોય કે સૌરાષ્ટ્ર હોય કે કચ્છ હોય, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાં જ્યારે ભારે વરસાદ વરસતો હોય છે ત્યારે કોઝવે પરથી જ્યારે કોઈ વાહન પસાર થતું હોય છે ત્યારે પણ તણાઈ જવાની ઘટનાઓ હોય છે તે સામે આવતા હોય છે. તે ટ્રક હોય કે ટ્રેલર હોય કે આ રીતની જ્યારે બસ હોય છે કે ટ્રેક્ટર હોય છે તે પણ તણાઈ જતા હોય છે. એટલે આપ વિચારી શકો છો કે કેટલો પાણીનો ફોર્સ હશે, કેટલી પાણીની શક્તિ હશે ત્યારે આ રીતની જે બસ હોય છે તે તણાઈ જતી હોય છે.